તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. આજ મિત્રો વહેલા રેડી થઈ ગયા છીએ, કારણ કે રાત્રે રાજુ કાકાનો ફોન આવ્યો તો ભાઈ તમે દરરોજ દરરોજ લેટ પડો. તો મિત્રો, આજ આપણે વહેલા ઉઠી ગયા છીએ. બાકી મસ્ત ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. ડીગીબેન વહેલા ઉઠી અને મારા બુનને ભેંસોનું કામ કરે છે બધું, તો બહાર ઈવાન પાહેણ છે. બાકી આપણો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી જવાનું છે શૂટિંગમાં અને ડીગીબેનની એ મુલાકાત કરી. બાકી તો જોઈ લે મિત્રો. તો પહેલાં હું ઊંઘ ઉડાડી દઈએ, મસ્ત પેટ પૂજા કરી લઈએ, મસ્ત ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, આપણે ચા નાસ્તો કરતા હતા અને એક છોકરો આવી ગયો છે. બોલો ગુડ મોર્નિંગ. સારું, બોલો ગુડ મોર્નિંગ. બાબત તો જુઓ. જય માતાજી મિત્રો, હું તો નાસ્તો કરું છું. હું તો નાસ્તો કરું છું અને ચા પીવું છું. તમે ચા પીધો? ગોદો થરવા દે કે કે ગોડો ચા પી લ્યો, નાસ્તો કરી દ્યો. આમાં ઘે આપવું તમે કોણ લાવશે? અમે તો મેરામ જવાના છીએ, અમે તો હિનગર જવાના છીએ. એ નવા નવા નુગો લેવા. ટીલી ટીલી એ એ ડીએ ટીલી ટીલી પપોઈ ખાવી હે? અમે મેરામ ખાશું. ટાટા. હું નાસ્તો કરી લઉં પછી ટાટા કરી દેવાડો. હમ હા સારું, ટાટા કરી દે, ટાટા કરી દે, આવજો. તો મિત્રો, અમારી મંડળી આવી જઈ છે. અમે નવ વાગ્યા છે. રાજુ, આજ આપણે તમે જોયું બારો રોજ મને કહેતા ને આજ સાડા આઠ વાગે ઉઠ્યો ને સાડા આઠ વાગ્યાની બ્લોગમાં અપડેટ આલી.
આજે
તમે નવ વાગે છે માયા?
આજે પોચમ છે અને રાત્રે હું નીકળ્યો તો શેભર.
હેડીને જતા
એટલે એથી માણસો હતા પાંચ સો જેવા.
હમ
બાકી તો ખરું ને હકીકતમાં તો હું સેવા કરવા માટે ગયો હતો, ખેડ્યું નહીં.
હમ હેડ્યા નતા? બરોબર.
કારણ કે અમારેથી એક ભાઈ છે ને થોડું વ્યવસ્થિત સુખી, એટલે મને કે હું દર વર્ષે સેવા કરવા આવું છું, તે તું થોડી હેલ્પ કરાવવા આય. મેં કહ્યું યાર તું એટલા બધા પૈસા બગાડતો હોય તો હું આવ્યો.
હમ
ચા, કેવડો, વેફર અને બધું હતું, પાણીની બોટલો.
હમ
તે આપણું પણ ગાડી લાયા હતા, ખાટલો લઈ ગયા હતા એક, તે મેં નહીં બધું પાથરી દીધું.
કેટલા વાગે કેટલા વાગે પહોંચ્યા હતા?
બેહો બેહો.
બધા બીજે બધાને હાલવાની.
ટોટલી જણો બે હજાર પોણી બોટલ, બે હજાર પોણી બોટલો લઈ ગયા હતા આવડી.
રાતી રાતી પબ્લિક ખાસી હતી.
હમ
એની હતી પહોંચી ગઈ બે હજાર બોટલો. મને લગભગ જો ત્રણ કેરેટ સો કેરેટ વધ્યો છે. એમાં એક કેરેટ તો હું પાછો શેઠ મંદિરે લઈ ગયો હતો, એટલે બીજું ચિકન બધાને આપી દીધું. પબ્લિક યાર અંબાજી જેવું થઈ ગયું ખરેખર. બોલ
રાતી ખાસી અમે તો પબ્લિક હેડી.
તો મિત્રો, રાજુ કાકાને શેબર ગયા હતા રાતના, તો અમે આવ્યા છે અને અમે નીકળીએ છીએ શૂટિંગમાં.
રાતી પબ્લિક ખાસી જ હતી.
શૂટિંગમાં જઈને પછી મળીએ.
કરી રહ્યું છે, ખબરોમાં ખૂટી જાય એવો છે.
ત્યાં ઘરે કોઈ દોવાની નહીં તમાર.
આ તો મારું એમ જ કહેવું છે કે આપણે તો દૂધ કરીને ઓસડે દોવાની છે, કોઈ શેગડે દોવા નહીં.
હા,
પણ આ તો જે ખોમી હોય કેવી પડે.
કાઢ લીધી ખામી.
તમને નહીં દેખાતું? જોયું ખબરો અધર થઈ ગયો તો અડધો.
આમાં અધર થઈ ગયો કે નેચો થઈ ગયો હોય.
આ તો હું કિંમત મેળવાની છે કહો.
કિંમત પંચાવન હજાર.
એના ભાઈ ગમનો થઈને આવું કરવાનું મને.
એટલે ગોમનો થયો એમાં મફત આલી દઉં.
અને આ પચીસ રૂપિયાની શરમ હોય. અને ગોપાલજી તો શું કહેતા હતા, તમારા ભાવની ભેટ છે કે તમારા લાયક લાયક ભેટ છે?
એટલે ગોપડિયાની બેચ છે કે મારી બેચ છે?
આ તો તમે હોય ચોક વાત કરી હોય કિંમતની,
આ તો તું ગોમનો છે ને એટલે પોચ ઓછા કીધા ને એટલે બરોબર છે.
પણ એના મને કિંમત કહેતા હતા ને ઈમાન તમારી કિંમતમાં ઘણો ડિફરન્સ છે. બોલો
આમાં પોચ આગા પાછા કરીએ, બીજું તો શું કરે કે તું ઘરનો છે ને ગોમનો છે એટલે
મને એના શું કહેતા હતા ગોપાલજી ખબર છે? કે મને જેનો કાકો કહેતા હતા પિસ્તાલીસ સુધી કી કાઢી નાખવાની છે.
એ એટલા બધા નહીં થાય. કહેતો તો ચા પી દઉં હારી મીઠી.
તાનું એવું નહીં, એક કામ કરો, હા છે હાસુ આકડો બોલી તો હળો.
ગોર મોર રાઉન્ડ ફિગર રાખવાની છે પચાસ હજાર રૂપિયા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને મસ્ત નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવ્યા છે મિત્રો. બાકી ડીગીબેન મસ્ત નાહી ધોઈને કપડાં પહેરી અને પહેલાં એવાના ઘરમાં જતો રહે અને ઓલરેડી મિત્રો સાડા અગિયાર વાગી જશે. આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ જમી લઈએ. ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો ચા નાસ્તો ખેતરમાં પહોંચાડી પછી સીધા જ શૂટિંગમાં નીકળી ગયા હતા. બાકી તો જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે ડુંગળી બટાકાનું મિક્સ રસાવાળું મસ્ત શાક છે. મીઠું લીધું છે મિત્રો.
અને ઘઉંની ગરમા ગરમ રોટલી હશે, તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો બન્યા રહેજો. અત્યારે વાગ્યા છે બે. મસ્ત શૂટિંગની શરૂઆત કરી કાઢી છે. લગભગ લગભગ એક બે કટ તો પૂરા થઈ ગયા મિત્રો. અને આવી ગયા છીએ ખરોડ કોમ્પ્લેક્સ, જો અમારા ગામથી લગભગ પાંચ કિલોમીટર દૂર છે અને જંત્રાલથી ત્રણ ચાર કિલોમીટર દૂર છે મિત્રો. ઘણીવાર આ કોમ્પ્લેક્સનું આપણે શૂટિંગ કર્યું અને હવે સાતમ આઠમનો જુગાર જોગમાયા ટાઈગરના વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા છે મિત્રો. બાકી આપણી આખી ટીમ તો પાછળ ઊભી છે, મોમોને બધા એ ડિસ્કશન કરે છે, થોડી ચર્ચા વિચારણા કરે છે કે કટ એટલે ચાલુ કરો. બાકી મારો ને સોમા કાકાનો અને એ બધા મોટા મોટા ભાગ અમુક પરા થઈ ગયા અને અમુક ચાલુ છે. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. મસ્ત એકાદ બસ્ટ કટ બતાવીએ અને સાતમ આઠમનો જુગારનો અને પોલીસનો વિડીયો હશે તો મિત્રો ખતરનાક આવશે અને કોમેડીથી ભરપૂર આવશે, તો બન્યા રહેજો, તમને બતાવીએ. એક કાજુ ભજનારો
શું ભજા? એટલે હાલ હમણાં શું ભાવ ભજન ગાતો હું?
આરે કાયાનો હિંડોળો રચીએ.
અરે કાયાનો હિંડોર રસિયા, અરે કાયાનો હિંડોર રસિયો, જગમગ ઢોલા ખાય રે મોયલા, એથી કાલો બાયલા.
વગાડ કે પૂરા.
બુઢો હુઓ તારે મારા પકડે, બુઢો હુઓ તારે મારા પકડી, જીવડાની શું ગતિ થાય રે મોયલા, એથી ચાલો બાયલા.
તો મિત્રો, શૂટિંગ ચાલુ છે ને એમાં મોમો ગાવા માંડ્યા છે ભાઈ. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને હવે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. આજે શૂટિંગ બહુ લાંબુ ચાલ્યું અને ખરેખર બહુ જબરજસ્ત કોમેડી વિડીયો આવશે જોગમાયા ટાઈગરમાં સાતમ આઠમના જુગારનો. કારણ કે મિત્રો, અમે ખુદ પોતે એક્ટિંગ કરતા હતા તો હસી હસીને પેટ દુખી ગયું છે અને રીટેકમાં રીટેકમાં આજે સાડા પાંચ વાગી ગયા, માત્ર વિડીયો એક જ બનાવ્યો છે. પણ મિત્રો, હવામાં ને હવામાં કાં તો મોમો આવી જાય, કાં તો કોઈ બીજા ભાઈ આવી જાય, એમને એમ મિત્રો રીટેકમાં રીટેકમાં આજે સાડા પાંચ વાગી જાય. અમે ત્રણ લગભગ બે બે વાગે, હા બે વાગે આજુબાજુ શૂટિંગ ચાલુ કર્યું હતું. બહુ લાંબુ શૂટિંગ ચાલી. હવે ઘેર આવ્યા છીએ અને મિત્રો, ઘેર મસ્ત ચા મૂકી છે. ડીગીબેનને રિંકેશનું ઘર બને છે, ઈકન મુન્યો બીજા બીજા બે ચાર છોકરો ભેગો થયો છે, તો એ બધા રમવા જશે ઈકન. અને મિત્રો, આપણો મસ્ત ચા આવી ગયો છે અને નાસ્તો આવી ગયો છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અડધો કલાક આરામ કરશું, એટલી ગોરા તો ભેંસો દોવાઈ જશે, એટલે પછી મિત્રો પાછું દૂધ ભરાવા જવું પછી, તો પછી મળીએ. તો મિત્રો મસ્ત છ વાગ્યા અને દસ મિનિટ થઈ છે, ભેંસો દોવાઈ જાય છે. તો સાથે સાથે આપણે ડેરી જતા આવીએ અને દૂધ ભરાવતા આવીએ. જો દૂધની બહેણી સુપર રેડી થઈ ગઈ છે મિત્રો, ડેરી એ ચાલુ થઈ ગઈ છે. તો ડીગી બેન હાલ ઘેર આવ્યો હતો, તેને રમવા ગયો હું, ખાસો બધો છોકરો ભેગો થયો છે. તો મિત્રો સરસ દૂધ ભરાઈ જઈએ, દાડો હાથંબાઈ છે, પછી આવીને મળીએ. જો ચૂલીમાં બાઇક ચાલુ કરે એટલે કૂદ કૂદ કરશે. તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ, મસ્ત દૂધ ભરીને ઘેર આવી ગયા હતા. લગભગ અડધો કલાક જેવું રોડ ઉપર બેઠા, મસ્ત ખુરશીમાં ઠંડા વાય અને ઘરમાં જમવાનું મિત્રો મસ્ત રેડી થઈ ગયું છે સરસ. અને આજથી તહેવારોની શરૂઆત થાય છે, તો દરેક મિત્રોને તહેવારોની હાર્દિક શુભકામનાઓ. બાકી બધા જમવા બેસી ગયા છીએ ઘરનો, જોઈ લો શું ખાવાનું છે ભાઈ? હમ નેનો વાટકો? હા, તારે નેનો વાટકો લેવાનો? હારું હું લાવું. બાકી તો અમારા બુનને બધા ખાવા બેસી ગયા છે. મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકવાનું રસ્સાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, ખીચડી છે, દૂધ છે અને આ બાજુ ડીગું છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને ડીગુબેન માટે વાટકો લેવા જઈએ છીએ મિત્રો. તો વાટકો લઈ જઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી આપણી યુટ્યુબ ફેમિલી મિત્રો નવ હજારે પહોંચી જાય છે, લગભગ પચીસ ત્રીસ જેવા સબસ્ક્રાઈબર ખૂટે છે. તો જલ્દીથી જલ્દી નવ હજાર ફેમિલી પૂરી કરાવી દો મિત્રો. અને જે પણ ચેનલ ઉપર મિત્રો નવા હોય એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ મિત્રો કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.